કળિયુગ પછીનો સતયુગ કેવો રહેશે? મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં ચાર યુગનું વર્ણન કરવામાં આવ્યું છે: સતયુગ, દ્વાપર યુગ, ત્રેતાયુગ અને કળિયુગ. આ ચારેય ચક્ર આપણા કેલેન્ડર મહિનાઓની જેમ જ ફરે છે. ત્યાર પછી બીજો અને બાર મહિના પછી ફરી પહેલો મહિનો જાય છે. આમ ઘડિયાળના કાંટામાં બાર વાગે છે ત્યારે ફરી એક વાર બાકી રહે છે એ કળિયુગ છે, જેમાં માણસનું મન અસંતોષથી ભરેલું હોય છે અને ધર્મ માત્ર નામમાં જ રહે છે. આજે આપણે ચારે તરફ અહંકાર, વેર, લોભ અને આતંક જોતા હોઈએ છીએ મિત્રો. જેમાં માણસ પૈસા અને સંપત્તિની પાછળ દોડવા લાગ્યો છે અને ત્યારથી ઋષિ મુનિને ફરી એકવાર યોગનું જ્ઞાન સ્થાપિત કર્યું છે અને પછી દેવતાઓ જેવા લોકો જોવા મળશે. પરંતુ તમારા મનમાં કળિયુગની શરૂઆત અને તેના અસ્તિત્વ અંગેનો પ્રશ્ન અવશ્ય આવ્યો હશે. આજે અમે તમને જણાવીશું કે કળિયુગ પછી કેવો હશે સતયુગ. તે ભગવદ ગીતામાં કહેવામાં આવ્યું છે કે આ જ સૃષ્ટિનો નિયમ છે અને આ બાવીસમું ચક્ર ચાલી રહ્યું છે. આ પ્રયોગ આ વખતે થઈ ચૂક્યો છે. જેમ મૃત્યુ પછી આપણો આત્મા શરીરમાંથી નીકળીને બીજું રૂપ ધારણ કરે છે. દિવસ પછી રાત આવે છે અને ઋતુઓ પણ સમયની સાથે બદલાતી રહે છે. આ બ્રહ્માંડમાં યુગ પરિવર્તન વિષ્ણુ પુરાણમાં કળિયુગ સાથે જોડાયેલી એક કથા છે, જે મુજબ ભગવાન વિષ્ણુને કોઈએ પૂછ્યું કે અત્યારે દ્વાપર યુગ ચાલી રહ્યો છે. ભગવાન શ્રીકૃષ્ણએ જલ્દી કહ્યું કે જ્યારે સંસારમાં પાપની મર્યાદા વધવા લાગશે ત્યારે કળિયુગ આવશે. ત્યારે માણસ સમજશે કે કાલની શરૂઆત થઈ છે. કળિયુગની શરૂઆત તીરથી થઈ છે. સ્ત્રીઓના આ યુગમાં જ્યાં મહિલાઓ પોતાના વાળને આભૂષણ માને છે, તે જ સ્ત્રીઓ તેમના વાળને સુંદર દેખાવા માટે રંગવાનું શરૂ કરશે. પુત્ર તેના પિતાની સંભાળ રાખશે નહીં. જો તમે તમારો હાથ ઊંચો કરો છો, તો તમે સમજી શકશો કે એક યુગ શરૂ થયો છે અને જ્યારે દરેક ઘરમાં ઝઘડા થવા લાગશે ત્યારે કળિયુગ ચરમસીમાએ પહોંચશે અને તે સમયે બ્રહ્મા અને વિષ્ણુ એક થઈ જશે. પ્રયોગ આપણા પર વર્ચસ્વ શરૂ કરશે. પછી હું કળિયુગનો અંત લાવીશ. છૂટાછેડા પછી એક નવો યુગ શરૂ થશે. મિત્રો, તમે જાણો છો કે કળિયુગનો અંત આવવાના હજી લાખો વર્ષ બાકી છે. ચાર લાખ બત્રીસ હજાર વર્ષ લાંબો છે. ભલે કળિયુગનો પહેલો તબક્કો ચાલી રહ્યો હોય, ત્રણ હજાર એકસો બે ઈસવીસનથી શરૂ કરીએ, જ્યારે મંગળ, શુક્ર, બુધ, શનિ મેષ રાશિ પર શૂન્ય અંશ પર હતા ત્યારે કળિયુગની શરૂઆત થઈ હતી. ત્યારે માત્ર પાંચ હજાર એકસો એકવીસ વર્ષ થયા હતા. કળિયુગના અંતને હજુ ચાર લાખ છવ્વીસ હજાર આઠસો એંસી વર્ષ બાકી છે. જેમાં લખ્યું છે કે કળિયુગના અંત સુધીમાં નદીઓ સુકાઈ જશે. કળિયુગના અંત સુધી ભાઈ બહેનનો કોઈ સંબંધ નહીં હોય. ગાયો દૂધ નહીં આપે. જેની પાસે પૈસા હશે તેઓ વિષ્ણુનો કલ્કી અવતાર લઈને અધર્મનો નાશ કરશે. જ્યારે કળિયુગ શરૂ થશે ત્યારે માણસની પ્રગતિ થશે. ખોટા કામો કરવા, તેમની ધન દૌલત હડપ કરવાની ઈચ્છા એ તેઓનો ઉદ્દેશ હશે. માણસને છેતરવું એ માણસનું પહેલું કામ હશે. મિત્રો, કળિયુગને પણ પાંચ હજાર વર્ષ પૂરા થયા છે. અને પુરાણોમાં કલિયુગ સાથે જોડાયેલી વાતો સાચી પડવા લાગી છે. પરંતુ આ તો કળિયુગની શરૂઆત છે અને તેને ખતમ થવામાં લાખો વર્ષ લાગવાના છે. જરા વિચારો, જો અત્યારે આપણી આ હાલત છે તો પછી માણસ કેવી રીતે રહેશે? કળિયુગનો અંત મહાભારતના સમયે શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. દુષ્કાળ વધતો જશે. જેમ જેમ વરસાદ થશે તેમ ઘરો એટલા ઝડપથી વધશે કે લોકો માટે બહાર નીકળવું મુશ્કેલ બનશે. પરંતુ તે સમયે ચોરી થઈ જશે. લોકો નબળા દેખાવા લાગશે. આ રીતે કળિયુગમાં જ્યારે તે પહોંચશે, દરેક લોકોમાં શિખર અને ધર્મનો અંત આવશે. તો કળિયુગના અંત પછી ભગવાન વિષ્ણુનો કલ્કી અવતાર થશે. કળિયુગ પછી આવશે એટલે કે સતયુગ સત્તર લાખ અઠ્યાવીસ હજાર વર્ષ સુધી ચાલશે અને આ યુગમાં માણસની ઉંમર ચાર હજારથી દસ હજાર વર્ષ થશે. પરંતુ ફરી એકવાર માણસ ભૌતિક સુખોને બદલે માત્ર ધર્મ પર જ ધ્યાન આપશે. વાસ્તવમાં માણસ પાસે માત્ર પ્રેમ હશે. અને તે યુગમાં માણસ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરશે અને સત્યયુગી સાથે વાત કરી શકશે. સૃષ્ટિના પ્રથમ સુવર્ણ યુગના લોકો સુખી હશે અને કોઈપણ પ્રકારનો લોભ નહીં હોય. જ્યાં લોકો તેમની સંપત્તિ અને કીર્તિથી નહીં પરંતુ તેમના વર્તનથી ઓળખાશે. તો પછી અમીર અને ગરીબમાં કોઈ તફાવત રહેશે નહીં. પણ મિત્રો, અત્યારે કળિયુગ ખતમ થવામાં આટલો સમય બાકી છે તો જ સત્યયુગી આવશે. અને પુરાણમાં કહેવાયું છે કે જે લોકો કળિયુગમાં ધર્મ અને કર્મમાં વિશ્વાસ રાખશે તેમને હવે સેક્રેટરી જેવું સુખ મળશે. આ સમયગાળામાં આપણે જન્મ લીધો છે તેથી આપણો ધર્મ અને કર્મમાં વિશ્વાસ કરવો જોઈએ. અને તમે આ માહિતી સાથે કેટલા સહમત છો તે કોમેન્ટમાં લખીને જણાવો.